જય માતાજી બધાને, હર મહાદેવને નવા વ્લોગમાં સ્વાગત છે. મમ્મી જો અત્યારમાં રોટલા શાક ને આમ બેને ઊભા જ છે. આ ઊભાથી ને એ પંખો બંધ કર્યો છે. મમ્મીને શાક મેં દીધું, રોટલા કરી નાખ્યા અને આપણે મોડા ઊભા છે, કેમ કે રજા હોય ને તે પૂતા જે વાંધો કરવાનું બાકી છે ને એવું છે. હું ફેરીને અત્યારમાં મમ્મીને આમ કામ કરતા હોય, પીસી લઈને પીસી કરવા જાય છે. મમ્મી શું કામ કરે કોને ખબર? શું કામ કરે મમ્મી?
શાક મેકું.
શેનું?
વટાણા.
વટાણાનું શાક મેં કીધું. ઓલે પણ હે ને મેં કીધું.
ના, દૂધ ચાય.
ના, દૂધ ચાનું.
બે શાક કર્યા.
બે શાક કર્યા, બે હાચી વાત, બે શાક કર્યા. હાર્દિકભાઈ અત્યારમાં ફોન લઈને બેસી ગયા છે. તે કરીએ કે એને કાલ તો નહોતા, કાલ તો મને એમ કે રિચાર્જ બધું થઈ ગયું, પણ એવું નહોતું. જો આમ દવાનું પોપ ચાર્જિંગ મૂકી દીધો છે. હાર્દિકભાઈ શું કરો હે? હાર્દિકભાઈ ફોન જોવા, ફોન જોવે છે હાર્દિકભાઈ ની એવું છે. આપણે અત્યારમાં કંઈક કામ નહીં. તો આમ વાડીમાં હજુ ખડ ને એવું જામી ગયું છે. આ વાડીમાં એમ છે, વાડીમાં ઓલા વાડીમાં આપણે કપા ઉગી ગયો છે. મોડેથી રહી આટો મારો આપણે, પછી તમને દેખાડીએ કપા મોડેથી. તો આપણે તો કપામાં આટો મારો આવી ગયા છે. કપા કે કવડો કશો છે. હવે આને વરસાદની જરૂર છે, પાણીની, ને હાથી આવ્યું છે. કેમ કે આમાં હાથે ખડ થઈ ગયું કે તે ખડ બેલી હાકે છે. આવી રીતે હોય, આમાં બેલ હાંકવાની. કાકા હાકે છે, આપણું ઘરનું જ છે, કાકાનું ને એનું જ તે લઈને આવ્યા ને આમાં હાથે હવે હાંકવાનું છે. ત્યાં જે આપણે ઊંચું કરવા વાહમાં હે છે એવું છે. આમ દાદાને એ કપા વાવવાનું બાકી છે. ઓલા ખેતરમાં હાંકવાનું છે, એમાં એ જ હાંકવાનું છે. એમાં તો ટ્રેક્ટરથી હાંકવાનું, પણ આ કપા ભાંગી દે કે ટ્રેક્ટર ન હાલે કે તે બળી સાથે વાવ ઓલું કરવાનું હોય. આપણે એને હાથીને એવું લેવડાવી, હાથી લેવાની. એ ખેડે આમાં રા પાકે છે, આપણે લેવડાવીએ એને. તો વાડીમાં જહા હાથે હાલતું હું સાહણું ને એવું પાડે છે ને અમારે બેને લઈ લીધું છે આજ પાછું ભરત. આમાં તો બે છે ને, બે ઓલું કર્યું મેં, બે આવ્યું બંગડ્યું મેં બેનને, કેમ કે ફોનમાં ચાર્જિંગ છે, રાખવું પડે, મારે વીડિયો ઉતારવો પડે. બેને આપણે વલગ શરૂ છે. જો વલગ જોવે છે બેન. એ આ ફઈનું લાવ્યા ને એ આવી રીતે હોય. આ આપણે ટીંગાર દેવાનો વિચાર છે, દેવું નહીં એમ. એવું છે. કેમ લાગે મમ્મી, દેવું કે?
ગોટિયું બીજું કરવાનું.
એ આમાં ગોટિયું બીજું કરવાનું છે. આ આપણું નહીં પણ બીજાનું છે, એવું ફઈનું છે.
એવું ને કરવાનું.
હા, હજી આમાં ગોટિયું ને એવું હંધું અલગ અલગ આવે છે. બેનને આ કરે બંગડી, હું કરતો હું ટ્રાય મારતો, આપણીથી થાય પણ કલાક વી જાય એવું છે. તો એવું છે ને આપણે કંઈક હવે આમ હાથે હાલે ના ખેતરમાં જઈને બીજું કંઈ કામ નહીં હવે.
ગતનમાં ઘેરે આવેલા હતા ને ઘેરેલી પાસે આવી છે પાવડા લઈને. આમ જો લાગી ગયા કામે. એ ગતનમાં આવે અંદર લાગી ગયા, કેમ કે આમાં સાહમાં નેદવું ન પડે એટલે. ને આપણે બોલતા હા બોલો ને કાકા તો હાથી લઈને આવેલા હકારે. આમાં ગતનભાઈ, એ ગતનભાઈ થાકી ગયા કે?
દવા એને ભાઈ બન આવી ગયો ને ત્યાં ઊભા રહી. આપણે બુરવા મળી. સામે મારા મમ્મી ઊભા ના લગન બુરવાની. આમાં સાહ મારવા. એટલે કેમ કે ઈ
તો સા બુડતા સા બુડી દીધા તો પલ્લી ગયા, આખી ગયા. કેટલા વાગી ગયા? 11 વાગી ગયા. હાથી વી ગયું છે. સાહેબ બુડતા હા, દેશી જુગાડ અમારા ગામડાનો. કેમ કે આમાં ઉવેડુમાં ખડ હોય કે ખડ દાટી દઈ એટલે ખડ કોળે નહીં, બળી જાય. તડકો પડે એટલે ગરમાટથી એટલે દાટી દઈ. હવે ખાલી કપાત નેદવાના ઉપલી પાય એવું છે. ને હવે જાય ઘેરે. હવે હાવ પલ્લી ગયા છીએ, થાકી ગયા છીએ ને હવે જવું છે ઘેરે. ઘેર જઈને નાવું પડશે. આખો હું તો પલ્લી ગયો, કપડાં રાબડ થઈ ગયા એવું છે. તો જાય હવે ઘેરે. તો સવારનું વાડીમાં કામ કરતા તે નાઈ નાખ્યા છીએ. મમ્મીને હવે બકાલાનો ટાઈમ થઈ ગયો. તો મમ્મી સોળી ફોલે છે, અમારા આદિભાઈ હિંચકો ખાય છે. મારા ફોનમાં કંઈ ચાર્જિંગ નહીં. બેને આમ માથેનું બેને આ સવારનું આ કામ લીધું હોય ને સવારનું છે, હજી અત્યારે મેક્યું છે. ને આને શું કહેવાય ની કોમેન્ટમાં કહી દે. આ મારું ઉપર કંઈક લે, શું કહેવાય? બદામ કહેવાય. આવે બદામ કહેવાય એમ કહે છે આને, કાજુ બદામ કહેવાય આ. એવું હે. બપ્પા તકલી લાવ્યા છે, મને ને ખબર. એવું ખા લે એમ કહે છે. મારા આદિભાઈ કે હો હું ઊણ પૂરી થઈ ગઈ. કામ લીધું પણ બેનને ઊણ પૂરી થઈ ગઈ, બપ્પાને લેવા મેકલા હે એવું છે. હવે આપણે કંઈ કામ નહીં. મમ્મીના શાક ને બકાલું ને એવું ફોલાઈ ગઈ, એ કાંઈ કામ નહીં. ત્યાં લેટ આવી જાય, ફોન બોન ચાર્જિંગ મેકી દઈ. આજનો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલનો હોલમાં. બધાને જય માતાજી, બાય બાય.